વહાલા દર્શક મિત્રો, આજે હું તમને ઉપયોગી માહિતી વિશે પ્રોફેશનલ લાઈફમાં થોડા મદદરૂપ થતા નિયમો વિશે હું તમને વાત કરીશ. નંબર 1, કોઈ પણ વ્યક્તિને ફોન કરો તો બે વખતથી વધુ વખત ફોન કોલ નહીં કરવાનો, કેમ કે જો તે વ્યક્તિ ફોન નથી રિસીવ કરતા એનો મતલબ એ છે કે તેઓ કોઈ અગત્યના કામમાં વ્યસ્ત છે. નંબર 2, કોઈપણ પાસેથી ઉછીના પૈસા અથવા ચીજવસ્તુઓ મુદત પહેલાં અથવા એ માગે એ પહેલાં પરત આપી દેવી. આ વસ્તુ તમારા વ્યક્તિત્વ અને તમારો વ્યવહાર દર્શાવે છે. નંબર 3, જ્યારે કોઈ વ્યક્તિ તમને લંચ ડિનર પર બોલાવે ત્યારે મોંઘી ડીશનો ઓર્ડર આપવો નહીં. શક્ય હોય તો એ વ્યક્તિને જ કહેવું કે આજે મારે તમારી પસંદગીનું ખાવું છે, આપ જ ઓર્ડર આપો. નંબર 4, કોઈ દિવસ ઓકવર્ડ પ્રશ્ન જેમ કે ઓહો, તો તમે હજુ સુધી લગ્ન નથી કર્યા અથવા તમે હજુ સુધી ઘરનું કેમ નથી લીધું પૂછવા નહીં. નંબર 5, હંમેશા તમારી પાછળ ચાલતી આવતી વ્યક્તિ માટે દરવાજો તમે ખોલજો, પછી એ પુરુષ હોય કે સ્ત્રી. આ રીતે જાહેર સ્થળોએ કોઈ વ્યક્તિ સાથે આવું વર્તન કરવાથી તમે નાના માણસ નહીં બની જાઓ. નંબર 6, જો તમે ટેક્સીમાં કોઈ મિત્ર સાથે જતા હો તો તે આ વખતે ભાડું આપે છે તો તમે બીજી વખત તમે જ આપજો. નંબર 7, અલગ અલગ રાજકીય વિચારધારાને માન આપજો. નંબર 8, કોઈ વ્યક્તિ બોલતું હોય ત્યારે એને વચ્ચેથી અટકાવવા નહીં. નંબર 9, જો તમે કોઈની મજાક કરતા હો અને એને મજાક ના આવતી હોય તો એની મજાક કરવાની બંધ કરી દેશો. નંબર 10, જ્યારે કોઈ વ્યક્તિ મદદરૂપ થતા હોય એનો હંમેશા આભાર માનવો. નંબર 11, જાહેરમાં હંમેશા વખાણ કરો અને ખાનગીમાં ટીકા ટિપ્પણી કરો. કોઈ દિવસ કોઈના વજન પર કોમેન્ટ ના કરો. જસ્ટ એટલું જ કહેવું, તમે મસ્ત લાગો છો. જો તેઓ તે વજન ઘટાડવું હશે કે વધારવું હશે અને તમારી પાસે નોલેજ હશે તો તે એ પૂછશે અને તો જ વજન વિશે વાત કરવી. જ્યારે કોઈ વ્યક્તિ એના મોબાઈલમાં ફોટા બતાવતા હોય ત્યારે કોઈ દિવસ એ ફોટો જોઈને લેફ્ટ કે રાઈટ સ્વાઇપ ના કરો. તમને ખબર નથી હોતી કે આના પછી કેવો ફોટો હશે, માટે એ ટાળવો. જો તમારા સહકર્મચારી મિત્ર તમને કહે કે તેઓની ડૉક્ટરની એપોઇન્ટમેન્ટ છે તો કદાપી પૂછવું નહીં કે શેના માટે છે. માત્ર એટલું જ કહો કે ઓકે, આશા રાખું છું કે સારું થઈ જશે. જો તેઓ પોતાની બીમારી વિશે જાણવા માંગતા હોય તો જ જાણશો, કેમ કે ઘણી વખત તેમની બીમારી ખાનગી હોઈ શકે.
જો કોઈ વ્યક્તિ તમારી સાથે વાત કરતો હોય તે વખતે તમારું એની સામે જોવાને બદલે ફોનમાં જોવું એ ખરાબ આદત છે. જ્યાં સુધી પૂછવામાં ન આવે ત્યાં સુધી સલાહ આપવી નહીં. જ્યારે કોઈ વ્યક્તિ ઘણા સમય મળતા હોઈએ ત્યારે એમની ઉંમર અથવા પગાર વિશે પૂછવું નહીં. જ્યારે કોઈ પણ વ્યક્તિ સાથે વાત કરતા હોઈએ ત્યારે ગોગલ્સ પહેર્યા હોય તો એ કાઢીને વાત કરવી. આ વસ્તુ તમને એને આદર આપો છો એવું દર્શાવે છે.
હંમેશને માટે મસ્ત રહો, ખુશ રહો, આનંદિત રહો. હંમેશા પોઝિટિવ વિચારો, નેગેટિવ ઇફેક્ટ મનમાં ન આવવા દો. હંમેશા સારા વિચાર લાવો અને પોતાની જાતને કોઈ દિવસ નીચ ન માનો. હું મારામાં અપરંપાર શક્તિ છે, મારામાં કુદરતી શક્તિનો ખજાનો છે. હું 100% કોઈપણ કાર્ય સફળતાથી પાર કરીશ. મને કુદરતે આપેલી એક બક્ષિસ છે. હંમેશા વિનમ્ર ભાવ, વિવેક વર્તન રાખીને આપણે પોતાના પર્સનલ લાઈફની અંદર જીવવા માટે પ્રયત્ન કરીએ. મિત્રો, મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આસપાસ રહેતા તમામ દર્શક મિત્રોને મારો વિડીયો શેર કરજો.